Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નજીક ગોવિંદપુર કંપા ખાતે આવેલ મા અંબાના મંદિરે ચોથા પાટોત્સવનું આયોજન કરાયું, જેમાં માલપુર 52 લેઉવા પાટીદાર સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમના દ્વારા માની પૂજા અર્ચના, આરતી, ભજન અને ભોજનનું પણ આયોજન કરાયું હતું. કંપાના નાના મોટા સૌ સાથે રહીને પાટોત્સવને તન મન ધનથી ઉજવવામાં આવ્યો. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
બોલો.
હું જેડી પટેલ, ગોવિંદપુર કંપાનો વતની. અહીંયા વર્ષો જૂનું મા અંબેનું મંદિર હતું નાનું. 2021માં અહીંયા ગ્રામજનોના સહકારથી અંબેમાનું વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે. 19/4/2021ના રોજ મા અંબેનો ગ્રામજનોના સહકારથી ધામધૂમથી એમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. દર વર્ષે આ તિથિએ અમે એમનો પાટોત્સવ ઉજવીએ છીએ. આજે મા અંબાનો ગોવિંદપુર કંપા ખાતે આ ચોથો પાટોત્સવ છે. ગ્રામજનો, ગ્રામના યુવાનો એમની ખૂબ સહકાર, રાત દિવસ તનતોડ મહેનત કરી આ ગામના દાતાઓ જેમણે અહીંયા બ્લોક મંદિરના માતાજીના પટાંગણમાં બ્લોકની ફાળવણી કરી, ભાઈ શ્રી રસિકભાઈ અઢળક એમણે અહીંયા મહેનતને દાન આપ્યું. આજના જમણવારીના પણ દાતાઓ ભાઈ શ્રી જયેશભાઈ, હર્ષદભાઈ તથા ગ્રામજનોએ ખૂબ જ રસ રાખી અને આ પાટોત્સવની આજે અમે ઉજવણી કરીએ છીએ અને એમને ખૂબ માતાજી એમના પર, આ ગ્રામજનો પર કૃપા રાખે. ગ્રામજનો જ્યારે પણ આવા પાટોત્સવ દર વર્ષે ઉજવવામાં આવે ત્યારે સૌ સહકાર આપે એવી અપેક્ષા પણ રાખું.